શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તમે માનશો નહીં, અત્યારે હું તમને દેખાડું કેટલા વાગ્યા છે. 4 વાગ્યા, 4:15 થવા આવ્યા છે અને હું અત્યારે ઉઠ્યો હું. બોલો, વરસાદ એટલો હતો, હજી ચાલુ જ પડ્યો. બોલો, આખો દી ચાલુ હતો કે આખો દી ચાલુ હતો?
આઈને ચાલુ છે તો ચાલુ છે આઈને આઈ.
હે, વરસાદ બંધ જ નથી.
ના
અત્યારે ઉઠ્યો હું.
તો વાગા કેટલા પેલા એ તો ચાર.
નીંદર ઘણી થઈ ગઈ. 1 થી 1 12 15 કલાકની નીંદર થઈ.
ઘરમાં હોવું એટલે ખબર ન પડે કે કેટલા વાગ્યા એ.
તો વિવેકભાઈ બહાર ગયા લાગે. તો મને ભૂખ લાગી છે બહુ જોરથી. પહેલા તો હું ફટાફટ ફ્રેશ થઈ જાઉં ને
માં આવડી નીંદર કરો હોય, નીંદર પૂરી થાય પછી તે
શું કરે, બહુ નીંદર જ એટલી આવતી હતી.
આજે પછી વરસાદ ઉતો તો મને ઉઠાડ્યો નહીં મેં. જો ચાય તૈયાર છે, ખાવાનું તૈયાર છે.
તો ખાઈ લઈએ, પેલા ભૂખ ઘણી લાગી.
હા, બાજીનો રોટલો ઘડ્યો એક.
તો નાવા પછી જાય, કામ બ્રશ કરી લઉં.
ના ટાઢ વાસે.
તાજ નહીં હોય.
હાજર ખાવ નહીં આયા, હવે તું ઉઠ્યો. બધા ખાવું ને હું કમ્પ્લીટ કરવું અહીંયા.
4 વાગે તો નહીં ખાધું હોય ને.
પણ ખાવ કેમ થામના ધોઈ કરી હું હમ કરી, હવે અહીંયા મોબાઈલ જોવા.
હા, તો એને 2 કલાક થઈ ગયા.
2 કલાક નથી
થઈ ગયા. સરસ મજાનું મોટું બોટું ધોઈ લીધું, હવે ફ્રેશ થઈ ગઈ. નાયાથી મોરાજે ભૂખ લાગી એટલે પેલા ખાઈ લઉં, ઘણી ભૂખ લાગી. એમાં ઘણા દિવસ પછી બાજરીનો રોટલો, આહા મોસરીયો થાય છે.
અડધો મોહર અડધો મોહ અને મોહર ખાવ જાય ખાવ જાય.
મને તો એમ થાય આવડી નીંદર કેમ આવી મને?
તાર નીંદર જ આજ પૂરી થઈ. આવડી નીંદર પૂરી કરે કોણ બાપ, કેતી થાય આવડી નીંદર પૂરી?
15 કલાક નીંદર થઈ
તો આવડી નીંદર તો પછી હેજી ના જ ઉઠો ને રાડું કરું કરું થાકી તો ના.
પણ મજા આવી.
આવડી નીંદર કે ને કે કેદી પૂરી?
સુવા મજા આવી, મજા આવે.
આવડા કલાક કોણ દે તમે? કેટલા કલાક થયા એ ખબર પડી? ત્રે તો ઉઠાડી.
તો વચ્ચે ઉઠું વરી સુઈ જાઉં, વચ્ચે ઉઠું વરી સુઈ જાઉં, એટલે આળસ જ થતી હોય. ઊભો થાવ વરી આમ થોડીક નીંદર ઉડે, વરી હોઈ જાઉં. તો 2 કલાકની નીંદર થઈ ગઈ હોય, વરી ઉઠું વરી સુઈ જાઉં. 4 વાગે સવારે ઉઠ્યો તો હું, પછી મને એમ કે થોડુંક સુઈ જાઉં હજી. તો જઈ ઉઠ્યો ને તે વાગ્યા હતા 9. પછી વરી 11-12 વાગે ઉઠ્યો હતો, પછી વાગ્યા હતા 2. પછી હમણાં 4 વાગે ઉઠ્યો તો અહીં મેં કીધું 4 વાગે ક્યાં? પછી ઉઠીને મેં વ્લોગ ને બધું એડિટ કરવાનું હતું, એ થોડું ઘણું કર્યું. ખાલી એક્સપોર્ટ કરવાનો હતો તો એક્સપોર્ટ કર્યો, તો પાછો સૂઈ ગયો. તો હા, મેં બધું તો ફાઇનલી આ મમ્મી મોસરીઓ કરી દે તો ફટાફટ હું ખાઈ લઉં, પછી નાહી લઉં. ને હજી તો રીલ બનાવવાની પણ બાકી છે, રીલ પોસ્ટ કરવી પડશે, વિડીયો પણ અપલોડ કરવો પડશે. ચાલો, મમ્મીને કઈ એક રીલ બનાવવાનું કીધું હોય.
ભાઈ હવે તૈયાર થવા ગઈએ બોલો. એ કે હું સારી દેખાવી જોઈએ તો જ મજા આવે. હું અહીંયા ચડ્ડા પહેરીને ફરી કે તમારે તૈયાર થવું. આવી તો ખરી.
આવું તો બરાબર.
ઓ બરાબર, રેડી.
કામ પણ તારે લુગડા વગર
કતાર છે.
તો.
હું હાય કરી દઉં, આમ કરી દે હાય. બોલ હાય બોલ.
હાય, કેમ છો?
કેમ છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો હવે ચાલુ કરશું વિડીયો બનાવો.
વિડીયો બનાવું.
તમે શું કરવા આવ્યા અહીંયા?
આટો મારો.
અત્યારે ફોટા પડાવવા હતા, જો તૈયાર થઈને હતા સ્પેશિયલ જોડી બદલાવી એને.
ના, એટલે ગયા તા અમે, શું કહેવાય, જાઓ ટપર ડેમ હતો, પણ ટપર ડેમ શું ને પોલીસ વાળા હતા એટલે જાઓ.
હા, અને આ અત્યારે ધાર ખુલ્યા ટપ્પર ડેમ ના
આ ભાઈ, આ શખ્સ.
હું તો ફોટા પડાવવા હતા.
દરવાજા ખુલ્લા કર્યા હમણાં ટપ્પર ડેમ ના. આ ક્યાં ભેગો થઈ ગયો તમને?
રસ્તામાં નાતો તો રોડ ઉપર પાણી નતો આવતું, સૂતો હતો.
અહીંયા આગળ ખોલાઈમાં
હા,
તો તમે બે જણા જ હતા જતા હતા.
હો, બાકીના પાછા વરી ગયા તું.
બાકીના પહોંચી ગયા ઘરે.
અત્યારે આ પાણી જોવા દરવાજા જોવા ના હતા યાર.
ના, 6 જણા હતા, 4 ઘરે પહોંચી ગયા.
હા, ક્યાંક હાલે છો હમુરા,
મારા પ્રતિકને સાચવવાની જવાબદારી મારી. એક બે જણાએ કીધું હે, એક એની મમ્મી અને એક ભાભી.
કોઈને ખબર નહીં પડે.
આ
કઈ ભાભી અમને તો ખબર નથી.
ગીતા
વિવેક ને બોલાવ, ચોખટ કરશે વિવેક.
આ ભાઈ ગીતા રાખે.
જો ભાઈ કીધા રાખતો તો આટલું, કીધા રાખતો તો આટલું બધું ન હતું.
ગાંધરો થઈ ગયો ને
ઓના રહી ગયું યાર. આ ભાઈ તો શું કીધા રાખે, આ ભાઈ ની વાતો ન માનવાની હોય.
એટલે તમે આમ જઈ આવ્યા કે હવે જાઉં?
વિવેક, વિવેક
જવાના હતા ભાઈબંધ, પેલે ગયા હતા, અમે પાછળ હતા, ઘરે ગયા હતા
હા,
આ ભાઈ ભાભી નથી આપણે હવે.
એટલે. એ કેવા દેવો તો અમે પાછા વર્યા એટલે એ લોકો પાછા વર્યા, તો અમે પછી આ ભેગો થઈ ગયો કે લાલ લે.
અચ્છા. કામ ધંધો એ નહીં કોઈને કાંઈ?
હવે હાથમાં કોઈને કી કામ ના થાય તોય નવરો જ છો.
મારે અત્યારે કામ હું બધા કામ કરું ને બેઠો.
કામ ચાલુ છે હજી.
હું એડિટિંગ કરતો હતો કામ. સાચી વાત.
હજી કામ ચાલુ છે એનું. અને ઉભા આયા હતા, લશ્કર લઈને આયા હતા, પાછા આ લશ્કર લઈને ગયા છે.
ટપ્પા ડેમ ના દરવાજા ખોલવા ગયો તો હું.
એ ખોલી આયા નું જોવા ગયા.
દરવાજા ખોલવા નહોતા કે તળાવવાનું નહોતા એમાં.
ખોલવામાં તા મારે ઝીલવા ગયો, ઉ જોવા ગયા, હવે લશ્કર જોવા ગયો. આ ખોલવું યો.
માં ચાય તો બનાવ યાર, કેરું ની ચાય નથી બનાવ.
ચાય તૈયાર ઉધી પીધી ની અગાવાળી ચાય પૈયે તારી હવે પસાડવા.
બનાવ લે, નવી બનાવ.
હાલો.
ચા નથી પીધી સમૂરી આજ. ડાયરેક્ટ ઉઠીને હું જમ્યું ને પછી હજી નાયો નથી. હવે એક કામ કરી બહાર જઈ.
પછી બારે વરસાદ બનાવી લેશું. વાહ વાહ, સારામાં મમ્મી ચા લઈને આવી ગઈ છે. હું ચા પીને ફટાફટ નાતો પછી.
હવે કામ ના ટાઢ વાતી.
ના, ચા નહીં અમારે બારે.
વરસાદ જતા વરસ હું વિવેક ગયો તો નહીં. હું ઓપા સફાઈ કરતી હતી ઓપા.
હા.
તો એ અવાજ
એ તો વિવેક જો આવે તો દેખાણી નહીં કે.
હું તે તમે ગામના છોરા છે હતા, પછી તે મને કઈ ખબર થઈ.
કેવી ચા, સારામાં કે ખરાબ?
સારી ભાઈ.
બધાને દીધી?
હવે બધાને.
વખાણ કરે?
હા.
તો દે હાલ મને.
લે ભાઈ લે.
ના ના, હારી બનાવતો ભાઈ ચા.
ચા સારી જોઈને અમારી ચાયમાં ખોટો હોય ભાઈ.
તમારી ચા માં કાંઈ ખમજે ખમજે ખમજે, વાહ હવે.
વાહ બહુ હે ભાઈ. ભલે ભલે વિજુભાઈ ભલે.
મજા આવી ગઈ હો ચા પીવાની.
મજા આવી તો બસ.
આની સર્વિસ સારી હોય લાલજી. હા, તમારો બર્થડે? ઓહો, હેપી બર્થડે. વહેલા તો કેવું તું ખોટા રૂપિયા દીધા ને. શું હાલે બાકી, મજા? તો બસ.
ભલે હાલો વિજુભાઈ.
હાલો.
ભલે હાલો, આવો બીજી વાર.
પાકો. જુઓ જુઓ. તો અત્યારે આ મોસમ વરસાદનું હે. કિશોરભાઈ, કેવો વરસાદ પડે?
વરસાદ લાખાપરમાં ભાઈ બહુ છે. બધા લઈ લો અને નમ્ર વિનંતી કે બધા જ પહાડી સુકવે.
ઘરે રહેજો, ઘરે રહેજો અત્યારે.
સ્વાતિ નજો ભાઈ, બહાર કોઈ ના આવતા નકર જાશો.
લાખાપરમાં તો બહુ પડ્યો અને વાતો કરો, કેવો પડ્યો વરસાદ, કેવો પડ્યો? આમ આગળ આવતા રહ્યો થોડા આગળ.
બોલો બોલો.
વરસાદ કેવો પડ્યો? ક્યાંથી આવો તમે?
પડ્યો, હવે બંધ થઈ જાય તો સારું.
હવે
હવે પાક
હવે તું કચ્છી में ગાલ કર, કચ્છી में બોલ.
વરસાદ ખાસો
ખાસો હે.
અને બંધ થઈ વજે તો સારું.
જાણે નતા ખબર?
હા, પાકે તો ખપે તો. હા, પાકે ઓગળી જ ખપે તો.
80-90 ઇંચ તો વરસાદ ખપે એટલે.
એ કચ્છી में ગાલ કરી ભાઈ, કચ્છી में બાબા.
ટપ્પર ડેમ ને બધા અહીં છલકે બલકે મજા.
તમે ધંધો કરો હો.
બેલી તો કે આય કી આપણે 20 જ ખપે આપણે અહીંયા વરસાદ.
કિશોર બરાબર 80-90 ઇંચ વરસાદ.
ના ના,
હા, પગ આપડા ડૂબી જવો જોઈએ.
એ હેરાન થઈએ.
80 80.
નબળા વર્ગ વાળા.
મારા ભાઈ 80 જ ખપે કાયદેસર આપણા ગામમાં.
મહારાજ શ્રી હાલો. અરે અરે અમારા
હા ભાઈ.
કેવો
વરસાદ ઘણો પડ્યો, ખૂબ પડ્યો.
80-90 ઇંચ વરસાદ પડવો જોઈએ.
હા, મહારાજ ઈ મહારાજ લાખા પર જાય સરપંચ.
ભાઈ 2 લાખ ખાતર ભલે 20 જાય.
હા.
પણ મોદીના પૈસા જેડો જોઈએ 13,000 રૂપિયા.
તમને?
ભલે 2 લાખ ખાતર રાખી ભલે 20 જાય, કપા ઉપર કઈ રહેવું ન જોઈએ હો.
હા, ભલે ઢોરે જવો.
લાખા પર સત્તા પર બધા આવી જવો જોઈએ.
એમ નહીં.
ઉતારમાં દીકરો સારા ખાલી 13,000 રૂપિયા આવવા જોઈએ.
મોદીના રૂપિયા આવવા જોઈએ.
ખેતીમાં નુકસાન થશે.
ખાલી મોદીના રૂપિયા આવવા જોઈએ બસ.
કાંઈ નહીં વધે.
કઈ નહીં.
એવો ગીત પડવો જોઈએ વરસાદ.
હા લાલજીભાઈ, આજે બર્થડે પાર્ટી નું શું હોય? ઓહો વાહ વાહ, પાર્ટી નું તો તમારે હર વખતે હોય જ છે. એમને એમ કરો, આજ તમારો બર્થડે હતો એ તો હોવાની જ છે ને.
સન્ડે સન્ડે હોય, આજે તો સ્પેશિયલ છે, બર્થડે છે એટલે કેક બેક બધું છે.
કેક છે ફ્રીજમાં.
તો છે.
હા, બધી સુવિધા તૈયાર કરી નાખી છે કે પછી આ બધાને ખવડાવશો?
આ બધા જેટલા છે બધા, આ બધો આખો સ્ટાફ જમવા આવ્યો છે.
તમારો સ્ટાફ આને હેલો ખવડાવજો.
એને ઘણું ખપશે.
હા, એને ખબર. ફૂલ જોર શોરથી પવન ફૂંકાઈ રહ્યો છે, તો બધા પોતપોતાના ઘરે રહેવું, નકા પછી છત્રી કાગડો બની જશે તો કાંઈ નહીં થાય. કાલની વાવાઝોડાની પણ આગાહી છે, 31 તારીખ સુધી ફૂલ વરસાદ પડે એવું અનુમાન છે અંબાલાલ કાકાનો. તો ઘરે રહો, સુરક્ષિત રહો અને કોકના પતરા ઉડીને ના આવે એનું ખાસ ધ્યાન રાખો.
સાચી વાત. આપણા
માખણ મરચા ચોપડાઈ રહ્યા છે સારામાં. હા, ચા પીવાની ઈચ્છા હતી મારી, ચા પીવાની ઈચ્છા.
હે તે કાં રોટલી ખાવું.
ભલે હાલો તો રોટલી ખાઈ લઈશું. और ये हमारा बब्बर शेर
ગંગુ મેદી.
ઊંધા સોરા આંગણે મેરાનો ભાઈ નું નનકીથી એવા હે. બીજું તો કઈ ભાઈ કરી શકશે નહીં.
વિવેક દિયા, વિવેક તો હે.
ગંગુ મેદી.
હે વિવેક,
ગંગુ તેલી હે આ ભાઈ.
આ એમ કડક, આ બેરી કર, કડક બીરી થોડીક છે એમ દઈ દે. આ તું હો
વાડે વાહ, શાબાશ, માગી મેં
કામ કરવાનો
ઈ લેવો કે આ લેવો તારે?
હતી.
ખબર યાર.
ઈ કેવી છે?
મરચા બે
આમાં ચાલે આ રોટલીમાં હાલે આ.
તો માખણ મરચામાં મરચા તો હોય જ ને. અને આ ભટકી ગયો પાછો.
થોડું નાખવાનું.
ઘરે રહેવું, સુરક્ષિત રહેવું, જ્યાં સુધી વરસાદ બંધ ન થાય ત્યાં સુધી બહાર તો ના જ નીકળતા. જો આને પવન કેટલો ફૂંકાઈ રહ્યો છે અત્યારે. ફાઇનલી રસ્તા તો ખુલી ગયા છે Kutchhથી બહાર જવાના, પણ તે છતાંય અત્યારે મુસાફરી ટાળજો. એક બે દિવસે તમે ઘરે રહેશો તો કાંઈ ફરક નહીં પડે. ભલે ધંધાવાળા માણસો હોય એને જવું પડે, પણ હું પોતે આજે નથી ગયો દુકાને, કાલે પણ જલ્દી વરી આવ્યો હતો.
હાલે
એટલે અત્યારે થોડુંક ઘરે સમય વિતાવજો, કારણ કે ઓમ તો આપણને ઘરે સમય વિતાવવા મળતો નથી.
તો આનંદ
આ રીતે આપણે ઘરે રહી શકીએ છીએ, મમ્મી સાથે વિડીયો બનાવી, એક બે રીલો બનાવી. અને બીજું કાંઈ કામ નથી ટાઈપિંગ સિવાય.
ટાઈપિંગ નહીં કરતો બાબા, વિડીયો બનાવો.
હા, વિડીયો એડિટ કરે છે આપણો ભાઈ, થોડાક દિવસમાં આપણો વિડીયો આવવાનો છે. તો હું ફટાફટ પહેલા ખાઈ લઉં, પછી મુલાકાત કરું. ચાલો, ફાઇનલી લાઈટ આવી ગઈ છે. ઓહો,
અરે યાર, मैं तो टूट गया भैया।
બાર લાઈટ આવી હતી. મેં કીધું મારી બોલી કેટલી હું હશે કે હું બોલ્યો ને લાઈટ આવી ગઈ. પણ દો પલ કી ખુશી, તું રાજી થયો ને એટલે ગઈ. યાર, લાઈટ વગર કંટાળા છે. ચાર્જિંગ ભરી લીધી એટલે વાંધો તો નથી, અને આ લીધા વાળા જપતા નથી. બોલો, અત્યારે બંધ કરી દુકાન. આવો વાવાઝોડો છે, વરસાદ ચાલુ હોય તો લેવા આવે એ દુકાને. શું કહેવાનું, આ બધા વિમલ ગુટકા વાળા છે. ઓકે, તો ધ્યાન રાખજો. આનો શું કહેવાય, જથ્થો ભેગો કરી લેજો જે લોકો ગુટકા ખાતા હોય એનો. મેં તો નથી કર્યો, કારણ કે આ દુકાન છે અને હું ખાતો પણ નથી. હજી પણ ફૂલ વરસાદ ચાલુ છે. વરસાદ તો ચાલુ રહેશે, આપણે સુઈ જઈએ ને વરી પાછા કાલ નહીં ઉઠી. આજની જેમ વળી બપોરે 4 વાગે ઉઠશું તો હવે ધોકા પડશે પછી એટલું શું પછી તો અહીંયા સુઈ જશું. વ્લોગ કરી દઈએ પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા. જય શ્રી રામ.